વાદળછાયું વાતાવરણ દૂર થતાં અને ઉત્તરના ઠંડા પવનોની તીવ્રતા વધતા ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ બે દિવસમાં ઠંડીનો પારો પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી ગગડતા વાતાવરણ ઠંડુગાર થઈ ગયું હતું. જ્યારે સિઝનમાં પહેલી વખત પંદર જાન્યુઆરીના રોજ ઠંડીનો પારો એક પોઈન્ટ છ ડિગ્રી ગગડીને બાર ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ચૌદ જાન્યુઆરીના રોજ ઠંડીનો પારો ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી ગગડીને તેર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે ઉત્તરાયણના દિવસે પવનની સરેરાશ ઝડપ નવ કિલોમીટર નોંધાઈ હતી, જ્યારે વાસી ઉત્તરાયણના દિવસે પવનની ઝડપ ત્રણ કિલોમીટર રહી હતી. ચૌદ જાન્યુઆરીના રોજ પવન સાનુકૂળ રહેતા શહેરીજનો દ્વારા પતંગ ઉડાવવાની મજા માણી હતી, જ્યારે દિવસનું તાપમાન પણ એક પોઈન્ટ ચાર ડિગ્રી ઘટીને તેમજ ઓગણત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહેતા વાતાવરણમાં ઠંડક હતી, જેથી લોકો બપોરના સમયે પતંગ ચગાવવાની મજા માણી હતી. જોકે પંદર જાન્યુઆરીએ દિવસ દરમિયાન પવન ઠપ થઈ જતા માંડ પતંગ ચગતા હતા, જેથી બપોર બાદ જ લોકોએ પતંગ ચગાવવા માટે ધાબે ચડ્યા હતા. હવામાન વિભાગના મતે સોળ જાન્યુઆરીના રોજ પણ ઠંડીનો પારો બારથી ચૌદ ડિગ્રી વચ્ચે નોંધાશે. ઉલ્લેખનીય છે કે શહેરમાં જાન્યુઆરી મહિનામાં ઠંડીની તીવ્રતા વધતી હોય છે, જ્યારે પાછલા વર્ષોમાં ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં પણ પહોંચ્યો છે, ત્યારે ચાલુ વર્ષે પણ ઠંડીનો પારો દસ ડિગ્રી કે તેથી નીચે જાય તેની પણ સંભાવના રહેલી છે.